જય માતાજી દાયરાને એન્ડ ગુડ ઇવનિંગ. તો હું છું sukhdev sinh bhatti અને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. સામે દેખાય છે આપણી વાડી છે ને તેમાં પાણી ચાલી રહ્યું છે. અને કાલે મિત્રો આપણે આ વાડીમાં ઘઉં વાવ્યા અને ઓલી વાડીમાં આપણે ચણા વાવ્યા છે. તો આ વાડીમાં આજે ધોળિયા પાળિયા કરી નાખ્યા છે મારા પપ્પાએ અને મારા કાકાએ. અને આજે સવારનું જ આ વાડીમાં પાણી ચાલુ કરી દીધું છે. અને તમને અહીંયા જઈને દેખાડું કે કેટલા કિયારા પી ગયા છે ને ધોળિયા ને બધું કઈ રીતના છે. તો આ છે મિત્રો આપણી મોટર ચાલુ છે અને આપણે મેગીનો જ્યાં પ્રોગ્રામ કર્યો હતો આપણી વાવ પાસે, ત્યાં આપણી મોટરનો સ્ટાર્ટર છે, ત્યાંથી પાણી આવે છે અહીંયા આવી રીતના. અને આવી રીતના કાંઈક પાણી ચાલુ છે ઘઉંની અંદર. અને સામે મિત્રો જ્યાં તમને બગલા દેખાય છે અહીંયા સુધી લાંબે લાંબા કિયારા છે અને એક કિયારો, બે, ત્રણ, ચાર કિયારામાં પાણી પી ગયું છે અને પાંચમા કિયારામાં પાણી ચાલુ છે. અને અહીંયા આવી રીતે કાંઈક ધોળિયા પાડિયાની મારા કાકાએ અને મારા પપ્પાએ કર્યું છે બધું. અને હા મિત્રો, આજે હું ગયો તો દડેર, તો આપણી ગાડીમાં ઓઇલ ચેન્જ કરાવ્યું અને થોડી ઘણી દાઢી સેટ કરાવી છે આપણે. અને અત્યારે આપણે સાંજે વાડીએ ચાનો સમય થઈ ગયો હતો, તો મારા પપ્પા અને કાકાને ચા બનાવે છે. તો ચાલો તમને દેશી ચા કેવી રીતે બને છે દેખાડું.
હું તો ગેટે બંધ કરવા ગયા છે.
મારા પપ્પા અહીંયા ચૂલો સળગાવી દીધો છે અને મારા કાકા અહીંયા ખાંચા ને ભૂકીને બધું નાખે છે.
બગલાય નથી બોનાળા હોય.
વનરાજ કાકા, હે વનરાજ કાકા, ખાંચા ઉખી દી ના?
હા, ઉકીને પકી હાલો ઝટ કરો. હા, એ કાણસી દે શું કામ દી.
તો મિત્રો સામે દેખાય છે આ કિયારો, તો એમાં પાણી પહોંચી ગયું હતું એટલા માટે મારા કાકાએ કિયારો બદલાવી નાખ્યો છે અને અત્યારે પાણી જઈ રહ્યું છે આમાં, એટલે કે છઠ્ઠા કિયારામાં. તો ફાઇનલી મિત્રો ચા મૂકી દીધો ચૂલા ઉપર ને થોડો ઘણો પાકવા પણ આવ્યો છે.
ઉપર હાથે કોઈ ના આ દુનિયા જો ભણેલી.
જય માતાજી.
તમે જોયું મિત્રો એ પ્રમાણે અમે ચા પાણી પી લીધા છે અને અત્યારે મારી સામે છે આ મારી બાપુની વાડી છે. અને પહેલાં મારા બાપુને અહીંયા બધા આ ઝાડવા કાપી નાખ્યા, કેમ કે વાવાઝોડા આવ્યો ત્યારે નમી ગયા હતા, એટલા માટે અહીંયા બધું સાફ થઈ ગયું છે. અને આ ઝાડવા અને પહેલે બહુ જ મસ્ત મજાની મિટિંગ ને જામતી ને એવું બધું થતું. મારી પાસે જો ફોટો પડ્યો છે તો હું વ્લોગમાં આગળ એડ કરી દઈશ. અને આપણી વાડીમાં પાણી ચાલુ છે અને આપણી ગાડીમાં પડી છે ગેટ પાસે. તો ફાઇનલી મિત્રો તમને મારા બાપુની વાડી દેખાડી અને એની બાજુમાં જ અમારી વાડી હતી. અને અત્યારે આ છે મારા બીજા બાપુની વાડી, એની અંદર મસ્ત મજાની ડુંગળી વાવેલ છે. ગામડાની સાચી મજા તો મિત્રો વાડીએ જ આવે. અને ડુંગળી તમને થોડી ઘણી દેખાડી દઉં કેવી રીતના છે વાવેલી બધી. આ બધી વાડીમાં મિત્રો ડુંગળી વાવેલ છે. અને આલી સાઈડ મિત્રો બીજી વાડી છે તે પણ તમને દેખાડો. અને આ વાગ્યા છે સાંજના 5 અને શિયાળા જેવું થઈ ગયું છે એટલા માટે સુરત તમે જોઈ શકો છો કેવો થઈ ગયો છે અત્યારે. સાંજનો સમય સાવ થઈ ગયો છે એવું લાગે છે. તો મિત્રો વ્લોગમાં તમે આગળ જોઈ જઈશે એક વાડીમાં ડુંગળી વાવેલ હતી. આ એ જ બાપુની આ બીજી વાડી છે જેમાં ઘઉં અત્યારે વાવેલા છે ને પાણી પાયું છે એટલા માટે થોડું ઘણું ગાળા જેવું છે. તો વ્લોગની શરૂઆતમાં જ મિત્રો તમે જોયું હતું કે આપણી વાડીમાં પાણી હાલતું હતું, ત્યાં મિત્રો આપણે ઘઉં વાવ્યા હતા. અને આ રહી મિત્રો આપણી બીજી વાડી જેમાં આપણે ચણા વાવ્યા છે અને વાવેતર કંઈક થઈ ગયું છે અને આ રીતના કંઈક છે. ઓલી વાડીમાં પાણી વળી જાય ત્યારબાદ આપણે આ વાડીનો વારો લેવાનો છે. અને અહીંયા બાજુમાં મારા કાકાની વાડી છે, અહીંયા ડુંગળી ફરી પાછી એ જ વાડીની છે, તમે જોઈ શકો છો. આલી સાઈડ શું વાવ્યું છે થોડુંક આગળ જઈને તમને દેખાડું. તો આ છે મિત્રો મારા કાકાની વાડી જેમાં પહેલાં માંડવી વાવેલ હતી, એનો ભૂકો અહીંયા છે અને મસ્ત મજાનો લીમડો અને આ વાડીમાં પણ કંઈક વાવેલું છે. કૂતરો બેઠો છે, પાણીની લાઈન ને ખાટલો ને બધું. આપણી વાડીએથી મિત્રો શ્રી સોનબાઈ સતી માતાજીના મંદિરની ધજા પણ અહીંયા દેખાઈ રહી છે. જય આભલાન ધારવાડી શ્રી સોનબાઈ સતીમાં. તો ફાઇનલી મિત્રો આપણી વાડીએ પાણી હાલતું હતું તે તમે આગળના બ્લોગમાં જોઈ જઈશે. તો વાં સામે કાંઠે પાણી હાલતું હતું ત્યાંથી ને મેં તમને કિયારાને બધું દેખાડ્યું હતું, એમાંથી ને અહીંયા આવી રીતે પાણી પહોંચ્યું છે આ કિયારામાં બધું. અને ઓલા કિયારામાં કદાચ પાણી હાલતું હશે ને આ પાછળના કિયારામાં પણ પાણી પહોંચી ગયું છે. આગળના બ્લોગમાં તમે જોઈ જશે આપણી વાડીએ પાણી હાલતું હતું. તો અત્યારે મિત્રો સૂરજ ડૂબી ગયો છે ને સાંજ જેવું થઈ ગયું છે અને આપણી વાડીનો કાંઈક નજારો આવી રીતના છે. સામે આપણી બીજી વાડી છે, બાપુની ને કાકાની વાડી છે સામે બાજુ. અને આલી બાજુ મારા કાકા અહીંયા છે અને પાણી પણ ચાલુ જ છે આપણી વાડીમાં.
ફાઇનલી મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30 અને અત્યારે મિત્રો પાણી કાંઈક આટલું પહોંચ્યું છે. સવારે દેખાડ્યું હતું, સવારે તો નહીં પણ સાંજે તમને દેખાડ્યું હતું. એના પછી 2થી 3 કિયારા આગળ પાણી વહેતું છે અને આટલું કાંઈક પાણી પહોંચ્યું છે. અને ઠેલી અને બધો લબાચો લઈ અને સાંજે અંધારા જેવું થઈ ગયું છે, મોટર બંધ કરી અને જાવું જ ઘર બાજુ. તો આજના વ્લોગમાં મિત્રો આટલું જ. તો વ્લોગ સારો લાગ્યો હોય તો આપણે ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી દાયરાને.